નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મેઘરજ તાલુકાના ઢીમડા પ્રાથમિક શાળામાં અરવલ્લી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમારની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાંતાબેન પરમારના હસ્તે આંગણવાડી તેમજ ધોરણ 1માં બાળકોનો શાળા પ્રવેશ કરાવ્યો. સાથે બાળકોને પ્રવેશ કીટ આપવામાં આવી. સાથે ઉંડવા શાળા નંબર 1 અને આંગણવાડીના બાળકોને પ્રવેશ કરાવ્યો હતો. કાર્યક્રમમાં મહિલા અને બાળ અધિકારી હસીનાબેન મંસૂરી, તાલુકા પંચાયત સદસ્ય ભાવનાબેન, મોટી મોયડી સરપંચ મહેશભાઈ ડામોર, સીડીપીઓ મનીષાબેન, મેઘરજ ન્યાય સમિતિના ચેરમેન રમીલાબેન, ઉંડવા સરપંચ રામીબેન પાંડોર સહિત બંને શાળાના એસએમસીના સભ્યો, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
નમસ્કાર. આજરોજ તારીખ 28/6/2024ના રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત મેઘરજ તાલુકાની મુલાકાત લેતા ઢેમડા પ્રાથમિક શાળા અને બીજી મુલાકાત ઉંડવા પ્રાથમિક શાળા 1ની મુલાકાત લેતા બાળકોને ધોરણ 1માં બાલવાટિકામાં અને આંગણવાડીની અંદર પ્રવેશ કરાવ્યો. ખૂબ સુંદર મજાના કાર્યક્રમોનું આ બંને શાળાઓએ આયોજન કરેલું હતું. તેમજ બીજી તપાસ કરવામાં પણ તમામ સગવડો, ભૌતિક સુવિધાઓ પણ પ્રાપ્ય છે. સામાન્ય ક્યાંક ઉણપ હોય તો એ જિલ્લા કક્ષાએથી એની પૂર્તતા કરવાની ખાતરી પણ મેં આપેલ છે. શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત, અરવલ્લી, મોડાસા.